સમાચાર આવી રહ્યા છે. ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા ઉમેદવારી પત્ર ભર્યું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું. તો શોભનાબેન બારૈયા ઉમેદવારી પત્ર ભરીને શપથ ગ્રહણ કર્યા. તો શુભ મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તો જિલ્લા કલેક્ટર કચેરીમાં ધારાસભ્યોની હાજરીમાં ઉમેદવારે ફોર્મ ઉમેદવારી નોંધાવી છે. તો ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા ઉમેદવારી પત્ર ભર્યું છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું. તો શોભનાબેન બારૈયા ઉમેદવારી પત્ર ભરીને શપથ ગ્રહણ કર્યા. તો શુભ મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જિલ્લા કલેક્ટર કચેરીમાં ધારાસભ્યોની હાજરીમાં ઉમેદવારે ઉમેદવારી નોંધાવી છે.
લોકસભાની ચૂંટણી સાતમી મેના રોજ જ્યારે યોજાઈ રહી છે ત્યારે એના ભાગરૂપે મેં આજે મારું નામાંકન દાખલ કરી કરી દીધું છે. આપ જોઈ શકો છો કે મહિલાઓ પણ મારી સાથે છે. મોદી સાહેબે મહિલાઓની ચિંતા કરી છે, એક મહિલાને ટિકિટ આપી છે અને ભારી બહુમતીથી હું જીતીશ એવો મને વિશ્વાસ છે. વિકાસનો મુદ્દો લઈને, નારી સશક્તિકરણના મુદ્દા લઈને હું આગળ વધીશ.